ભરૂચ ખાતે ઉજવવામાં આવ્યો રાષ્ટ્રીય સંવિધાન દિવસ. ભારતીય બંધારણના સ્વીકારની યાદમાં દર વર્ષે છવ્વીસ નવેમ્બરે બંધારણ દિવસ ઉજવવામાં આવે છે. નાગરિકોમાં બંધારણીય મૂલ્યોને પ્રોત્સાહન આપવા માટે કેન્દ્રીય સામાજિક ન્યાય અને સશક્તિકરણ મંત્રાલયે ઓગણીસ નવેમ્બર બે હજાર પંદરના રોજ જાહેરાત કરી હતી કે ભારત સરકાર દર વર્ષે છવ્વીસ નવેમ્બરને બંધારણ દિવસ તરીકે ઉજવશે. જેના ભાગરૂપે ભરૂચમાં આજ રોજ જિલ્લા ભાજપ દ્વારા રાષ્ટ્રીય સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી. ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓ દ્વારા રેલવે સ્ટેશન સ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ઉપપ્રમુખ દિવ્યેશ પટેલ, મહામંત્રી નિરલ પટેલ, કનુ પરમાર સહિતના આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
ભારતના ઘડવૈયા અને સંવિધાનના શિલ્પી એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીનો આજે સંવિધાન ગૌરવ દિવસ ઉજવવામાં આવેલ છે. આ ઉજવણી ભાગ સ્વરૂપે માન્ય ધારાસભ્ય શ્રી રમેશભાઈ, મહામંત્રી શ્રી નિરલભાઈ, અન્ય કાર્યકર્તા મિત્રો આજે સંવિધાન દિવસની ઉજવણી માટે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના પટાંગણમાં ઉપસ્થિત છે. બાબા સાહેબ જ્યારે સંવિધાનના અધ્યક્ષ પદે હતા ત્યારે પ્રથમ ઓગણીસો ને છેતાલીસની અંદર પ્રથમ સભા મિટિંગ બોલાવવામાં આવેલી હતી અને આ સંવિધાનની રચના કરવા માટે બસો નવ્વાણું સભ્યો અને એમના અધ્યક્ષ પદે બાબા સાહેબની નિમણૂક થયેલી હતી. સંવિધાન રચના કરવા માટે બાબા સાહેબને બે વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસનો સમયગાળો એમણે પૂર્ણ કરેલો અને ત્યારબાદ સંવિધાનની રચના થઈ હતી. સંવિધાનના જ્યારે એમના હસ્તલેખન સંવિધાન નક્કી તૈયાર થયું તો મિત્રો, એ આ સંવિધાનની રચનાનું વજન તેર કિલોના અંદાજે એમના હસ્તલેખન પુસ્તિકાની અંદર આવરી લેવામાં આવેલું હતું. આનો ખર્ચ ત્રેસઠ લાખ છન્નું હજાર ત્રણસો ને ઓગણત્રીસ નો થયો હતો. તે સમયે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે સંવિધાન સંવિધાનની રચના માટે સમગ્ર નારી નારી શક્તિ, દરેક વર્ગ, કાનૂન, કાયદો અને એ બધાના સૂચિતોની અંદર એમણે સંવિધાનની રચના કરેલી છે અને આપણો સમગ્ર ભારત દેશ એ આ સંવિધાનના ન્યાય તરીકે એનું આપણે પાલન કરીએ છીએ અને આજના ઉજ્જવળ દિવસે આપણે એમને કોટી કોટી વંદન કરીને નમસ્કાર નમસ્કાર કરીએ છીએ, વંદન કરીએ છીએ. મિત્રો, ભારતીય જનતા પાર્ટીના જ્યારથી આ બીજું ટર્મની અંદર માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી, મુખ્યમંત્રી શ્રી અને અન્ય જે નવા સંકુલની વ્યવસ્થા કરી, એની અંદર ત્રણ મંત્રીઓ જે સમગ્ર એસસી સમાજના, કે જેને અત્યાર સુધીમાં એવું કહેવામાં આવતું હતું કે ફક્ત ને ફક્ત સામાજિક અધિકારિતા જ આપવામાં આવે, પણ ત્રણે ત્રણ સમાજના, વાલ્મીકી સમાજને આવરી લેવામાં આવ્યો, વણકર સમાજને આવરી લેવામાં આવ્યો અને બીજા રોહિત સમાજને આવરી લેવામાં આવ્યો. એટલે આજે આ આ સમાજ એમનો ઋણી છે અને એમને અમે ઋણ સ્વીકારીએ છીએ. આજે ગાંધીનગર ખાતે ત્રણે ત્રણ મંત્રીશ્રીઓનું સન્માન થઈ રહેલું છે અને એ સન્માન સ્વરૂપે અમે ભરૂચ તરફથી જે પત્રિકાઓ છે, આભારની પત્રિકાઓ બી લગભગ બે હજાર પત્રિકાઓ માન્ય મુખ્યમંત્રીને અર્પણ કરેલી છે. અમે અમે ભારતીય જનતા પાર્ટીનો કોટી કોટી નમન કરી અને સહ સ્વીકાર કરીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.